ગ્રામ્ય પંચાયતની ચૂંટણીની અદાવતે છોટાઉદેપુરના પૂર્વ સાંસદના ભત્રીજા ઉપર ફાયરિંગ કરી મોતને ઘાટ ઉતારતા ચકચાર મચી જવા પામી છે. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના પીપલદી ગામે ગઈકાલના રાત્રિના 9:45 વાગ્યાના સુમારે પીપલદી ગામે બે ઇસમો શંકરભાઈ સંજીભાઈ રાઠવા તથા નંબર 2, જેમનું નામ છે અમલાભાઈ રેવજીભાઈ રાઠવા, બંને રહેઠાણ પીપલદીએ પૂર્વ સાંસદ રામસિંહભાઈના ભત્રીજા કુલદીપભાઈ જામસિંહભાઈ રાઠવા, ઉંમર વરસ 33 સાથે અગાઉની સરપંચની ચૂંટણીમાં થયેલા ઝઘડાની અદાવત રાખી મોટરસાયકલ ઉપર આવી બંને પૈકીમાંથી શંકરે તેમની પાસેની બંદૂક વડે ફાયરિંગ કરી કુલદીપભાઈ જામસિંહભાઈ રાઠવા, ઉંમર વરસ 33ને પેટના ડાબી બાજુના ભાગે જીવલેણ ઈજા કરી મોત નિપજાવી ભાગી ગયા હતા. જે પૈકી પોલીસે શંકર રાઠવા નામના એક આરોપીને ઝડપી પાડ્યો હતો અને અનેક ફરાર આરોપીને પકડવાની પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે મૃતક કુલદીપ રાઠવાના પરિજનોએ જણાવ્યું હતું કે અગાઉ પણ હુમલો કરવા માટે આ આરોપીઓ પ્રયાસ કર્યો હતો, પરંતુ તેમાં તેઓ નિષ્ફળ રહ્યા હતા.
જોડે સીધી અણબનાવ બન્યો હોય એવો અમારા ધ્યાનમાં નથી આવ્યું, પણ એ બધું હવે પોલીસના પેલા એમાં બહાર નીકળશે જે હશે તે, ને ધીરે ધીરે એની બધી જ કડીઓ ખુલશે.
રાજકીય ષડયંત્ર હોય એવું લાગે છે?
મોટા ભાગે તો મને એ ડાઉટ છે કે રાજકીય ષડયંત્ર જ હોઈ શકે, બાકી બીજું કોઈ આ બાબતમાં કંઈ લાગતું નથી.
પોલીસ તપાસ કરી છે આરોપીનું?
પોલીસ મેઇન આરોપીને પકડી લીધો છે અને બીજો એક આરોપી છે એ પકડાઈ જશે આ સાંજ સુધીમાં ગમે ત્યારે.
પોલીસની કાર્યવાહી સંતુષ્ટ છે?
પણ પોલીસ, કારણ કે જો હજુ 24 કલાક નથી થયા તે પહેલાં મુખ્ય આરોપીને પકડી પાડ્યા છે, એટલે કામગીરી તો એમની સારી છે, એમાં કોઈ સવાલ ઊભો રહેતો નથી. નહીં તો રાતનો બનાવને અત્યાર સુધીમાં એ પકડી લીધો હોય તો એ તો એક ગામથી બીજા ગામ, એ ગામમાંથી બીજા ફળિયામાં, આમ કરી કરીને ગામડામાં તો ગામમાંથી ડુંગરીઓની પાછળ પણ સંતાઈ જાય, તો ત્યાં દરેક જગ્યાએ કેમ પણ એવી જગ્યાએ જઈને પકડી પાડવો, એટલે કામગીરી એમની વ્યવસ્થિત છે. અને હું કોઈ પણ જાતનું ભીનું ન સંકેલાય એના માટે ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવીને પણ મળવાનો છું, મુખ્યમંત્રીને પણ મળવાનો છું અને રાજ્યના પોલીસ વડાને પણ મળવાનો છું કે આ કેસમાં એ રીતના કામ ચલાવાય અને એની પાછળ પડદા પાછળ પણ કોઈ હોય તો એને પણ લપેટમાં લઈને આવનારા દિવસોમાં આવું કૃત્ય કરતાં 10 વખત વિચાર કરે એ જાતની સજા અપાવવાનો અમારો પ્રયત્ન રહેશે.
સાહેબ, શું કહેશો કે મોડી રાત્રે આપના ભત્રીજાની હત્યા કરવામાં આવી, કઈ રીતે આખો મામલો હતો અને કઈ રીતે આપને જાણ થઈ?
આમ કોઈની જોડે સીધી દુશ્મનાવટ હતી એવું અમારા ધ્યાનમાં નથી આવ્યું, પણ જે રીતના બનાવ બન્યો છે એટલે ક્યાંક ના ક્યાંક પહેલાંથી કંઈક તો હોવું જોઈએ. પણ અમારા ધ્યાનમાં હું ગયા અઠવાડિયે ફળિયાના આગેવાનો જોડે, લોકો જોડે, યુવાનો જોડે બેઠો તો તારે એવી કોઈ વાત નહોતી કે આ લોકો આવું કંઈક કરી રહ્યા હોય એવું અમને ડાઉટ છે. પણ જે રીતના હુમલો થયો એમના પર, એથી લાગે છે કે હુમલો કરનાર કોઈ બીજો છે, કરાવનાર કોઈ બીજો છે, પડદા પાછળ પણ કોઈ રમત રમાઈ રહી હોય એવું પણ મને ડાઉટ છે. કારણ કે ભત્રીજો જે રીતના કામ કરતો હતો ને વિસ્તારમાં અને ગામમાં એ લોકપ્રિયતા એની વધતી છે, એટલે જેમને આ દુખતું હોય એવા લોકોએ એમને એમ લાગે કે આવનારા દિવસોમાં આ જ અમારો પ્રબળ વિરોધ એ છે, તો એના માટે કદાચ એને દૂર કરવા માટેના પ્રયત્નો થઈ રહ્યા હોય એવું લાગે છે મને.
સાહેબ, અગાઉ ક્યાં?
नमस्कार। छोटाउदेपुर ज़िले के कवाट पुलिस स्टेशन में 21 तारीख की रोज़ रात को 1 बजे एक एफआईआर रजिस्टर हुई है। उस एफआईआर का बनाव इस तरह है कि 20 तारीख की रोज़ रात के 10 बजे के करीब कवाट तालुका के पीपल्दी गांव में एक फायरिंग का बनाव बना था। उस फायरिंग को मैं के बनाव में एक शंकर भाई राठवा, जो कि एक्स सर्विसमैन हैं, उन्होंने एक कुलदीप भाई राठवा करके पीपल्दी गांव के व्यक्ति को गोली मारकर हत्या कर दी थी। उस बनाव में के बाद शंकर भाई राठवा अपने सह आरोपी अमला भाई राठवा के साथ बाइक पर फरार हो गए। इस बनाव का कारण है कि जो शंकर भाई राठवा और कुलदीप भाई राठवा पंचायत के इलेक्शन में दोनों अपोजिट ग्रुप्स में इलेक्शन लड़ रहे थे और कुलदीप भाई राठवा उस इलेक्शन में का जो ग्रुप था उस इलेक्शन में विनर निकला था। इस वजह से उन दोनों के बीच में अदावत चलती रहती थी। बीच में भी कई एक दूसरे के साथ बना बने थे गाली वाली देने के। इसके चलते ये जो अदावत के चलते शंकर भाई राठवा ने कल रात को गोली मारकर कुलदीप भाई राठवा की हत्या कर दी। जो एक आरोपी, मेन आरोपी शंकर भाई राठवा, जिन्होंने गोली चलाई थी, जिनका वेपन था, उसको पुलिस ने अरेस्ट कर लिया है। बाकी दूसरा आरोपी अमला भाई राठवा, उसकी तलाश अभी जारी है।